તો વિશ્વ ટપાલ દિવસ તારીખ નવ ઓક્ટોબરના રોજ ઉજવવામાં આવે છે, ત્યારે અમદાવાદના એડવોકેટ પ્રકાશચંદ્ર સોની દ્વારા સંગ્રહિત પાંત્રીસો જેટલી જૂની ટપાલ ટિકિટોનો અનોખો સંગ્રહ યુવા પેઢી માટે લાઇબ્રેરી સમાન બન્યો છે. ત્યારે અમદાવાદના વાડજ વિસ્તારમાં રહેતા એડવોકેટ પ્રકાશચંદ્રએ ચાળીસ વર્ષથી જૂની પોસ્ટની ટિકિટો, ટપાલો તથા યુપીસીના સર્ટિફિકેટો તેમજ અંતરદેશી પત્રો, જવાબી પોસ્ટકાર્ડ વગેરેનો અનોખો સંગ્રહ કરેલો છે. જૂની ટિકિટોમાં કિસાન, કુદરતી સૌંદર્ય, ભારતીય પોશાક, કુટુંબ નિયોજન, અશોક સ્તંભ, ખેડૂત, ઘોડો, મહેલ, પાણીયારી, બતક, જીરાફ, બિલાડી તેમજ નેતાઓમાં ઇન્દિરા ગાંધી, ગાંધીજી, જવાહરલાલ નહેરુ જેવા ભારતના દિગ્ગજ નેતાઓ સહિતની અલગ અલગ ટિકિટો તેમની પાસે સંગ્રહિત કરેલી છે.
दिल को आदत है पुरानी चीजें जमा करने की, चाहे वो खत हो, तस्वीर या यादें अधूरी। लोग कहते हैं छोड़ दे बीते जमाने को, पर कैसे समझाऊं, शौक है मुझे वक्त की धूल संभालने की। જી હા, એક આવો જ શોખ છે અમદાવાદના વકીલ પી કે સોની સાહેબને, કે જેઓ વકીલાતની સાથે સાથે વિશ્વ ટપાલ દિવસ છે નવમી ઓક્ટોબરે અને તેમણે સો વર્ષ જૂની ટિકિટોનો સંગ્રહ કર્યો છે અને અદ્ભુત સંગ્રહ આજની યુવા પેઢી જોઈ શકે તેવો તેમનો ઉદ્દેશ્ય છે. વાત કરીશું એડવોકેટ પી કે સોની સાહેબ સાથે. સર, તમે આજે આટલી બધી સો વર્ષ જૂની ટિકિટો અને ભારતીય જે પોસ્ટની જે તમામ જે વસ્તુઓ આવતી હતી, જે ટપાલ ટિકિટ હોય કે પોસ્ટ કાર્ડ હોય કે અંતરદેશી હોય, તમામનો સંગ્રહ કર્યો છે. કેટલો સંગ્રહ છે, શેનો, કેટલો કેટલો?
આ લગભગ મારી પાસે સો વર્ષ પહેલા છપાયેલી ટિકિટો છે. ચાલીસ વર્ષ જૂની ટિકિટો, ચાલીસ વર્ષ પિસ્તાલીસ વર્ષ જૂની ટપાલો, અંતરદેશી પત્રો, પછી જવાબી પોસ્ટકાર્ડો, આ બધાનો શોખ મેં છે અને બધે ભેગી કરી રાખી છે. કારણ કે અત્યારે યુવા પેઢીને આ બધી કશી ખબર જ નથી. યુપીસી જે અંડર પોસ્ટિંગ સર્ટિફિકેટ પહેલાં થતા હતા એ લગભગ દસ વર્ષથી પોસ્ટ ખાતા દ્વારા બંધ કરવામાં આવેલા છે. હવે પહેલાં જે ટપાલો લખતા હતા, જવાબી પોસ્ટકાર્ડો લખતા હતા, એ અત્યારે કોઈ કશું ઉપયોગ કરતું નથી. એટલે મને એમ થયેલું કે આ બધી વસ્તુઓ જૂની જૂની હું ભેગી કરી રાખું તો બધા પાછળની યુવા પેઢી બધું જોઈ શકે અને એમને ધ્યાનમાં રહે કે ભાઈ આવા પત્રો પહેલાં લખાતા, આવી ટપાલો આવતી, આવી નૂતન વર્ષા નૂતન વર્ષાભિનંદન માટે પણ પોસ્ટકાર્ડ લખતા હતા અને પોસ્ટકાર્ડ લખી લખીને જાણ કરતા હતા. એટલા માટે આ યુવા પેઢીને એક માર્ગદર્શન મળે કે જૂની વસ્તુઓનું અસ્તિત્વ છે, માટે અમે બધું ભેગું કરી રાખ્યું છે.
અચ્છા, કેટલા કેટલી ટિકિટોનો સંગ્રહ છે, કેટલા પ્રકારના તમારી પાસે આવા પુરાવાઓ છે અને સૌથી મહત્વની વસ્તુ કે આ શોખ તમને કઈ રીતે જાગ્યો?
મારી પાસે લગભગ પાંત્રીસો ઉપરાંતની ટિકિટો છે, જે જૂની જૂની અલગ અલગ ટિકિટો છે. બતકની, હરણની, ગાંધીજીની, ઇન્દિરા ગાંધીની, રાજીવ ગાંધીની, પછી પાણિયારીની, કુટુંબ નિયોજનની, આ બધી જેટલી જેટલી ભારતભરમાં જેટલી ટિકિટો પ્રસિદ્ધ થયેલી એ બધી ટિકિટો મેં ભેગી કરીને રાખેલી છે. અને આ ભેગી કરવા પાછળનો ઉદ્દેશ એક જ છે કે આ વસ્તુઓ જૂની થાય અને જૂની વસ્તુઓ બધી ધ્યાનમાં રહે, જૂની વસ્તુઓ ભેગું કરવાનો મને શોખ છે, એટલા માટે મેં જૂની ટપાલો, જૂની ટિકિટો બધું ભેગું કર્યું છે. પછી પાંચસોથી ઉપરાંત મારા જોડે જૂના પોસ્ટકાર્ડો પડેલા છે.
પછી અંતરદેશી પત્રો છે, લગભગ સિત્તેર એંસી જેટલા અંતરદેશી પત્રો છે, સિત્તેર એંસી જેટલા જવાબી પોસ્ટકાર્ડો છે. આ બધું ભેગું કરો તો લગભગ પાંચ હજારથી ઉપર મારી પાસે આવી બધી ચીજ વસ્તુઓ પડેલી છે અને બધી બહુ વર્ષો જૂની છે, વર્ષો જૂની છે. હાલમાં તો આ કશી વસ્તુ મળતી જ નથી.
બિલકુલ, તો લગભગ સો વર્ષ જૂની જે ટપાલ ટિકિટો, પોસ્ટકાર્ડ, અંતરદેશી એટલે કે વિશ્વ ટપાલ દિવસ નવમી ઓક્ટોબરે ઉજવવામાં આવે છે, ત્યારે આ તમામ જે સંગ્રહ છે આજની યુવા પેઢી માટે નામશેષ છે, તેમણે ક્યારેય જોયો પણ નથી, પરંતુ આ સંગ્રહ આજે એક લાઇબ્રેરી સમાન છે અને તમામને જે છે આ પ્રકારની તમામ જે તેમણે સંગ્રહ કરી રાખ્યો છે, એટલે કે આ જે ટપાલો, ટિકિટો તમામનો જે શોખ ધરાવે છે તે શોખ જે છે આજે એક લાઇબ્રેરીના રૂપમાં પરિવર્તિત થઈ ગયો છે અને આજની યુવા પેઢી આ તમામ વસ્તુઓ અહીં નિહાળી શકે છે. કેમેરા પર્સન ગજેન્દ્ર સાથે સંજય જોશી, Gujarat first, અમદાવાદ.